પણ જો પરમાત્માની કૃપા થાય અને કોઈ સંત પુરુષોની દયા થાય, કારણ કે સાહેબ તમે વિચાર કરો, આપણે વખાણ કરવાની અતિશયોક્તિ નથી ને અહીંયા કઈ એવા બે પાંચ પચીસ હજાર અતીત સાધુ બેઠા નથી કે મારે કઈ પાંચ પચીસ હજાર લઈ લેવા છે. પણ કહેવાનો મારો મતલબ એ છે કે ભાગવતની અંદર અને દેવી ભાગવતની અંદર પણ એક એવો ઉલ્લેખ છે કે તમારા ઘણા જન્મોના પુણ્ય હોય ને, ભગવાનની ઉપર તમારી અમી દ્રષ્ટિ હોય ને, તો તમને ભારતમાં જન્મ મળે. આ દેશમાં ભારતમાં જન્મ ન મળ્યો, બીજા દેશના માણસો જોયા છે કાળા કાળા ઓલા. આપણું ભારત ભગવાનના ચોવીસ અવતાર ભારતમાંથી. આ ભારત છે ને એ અવિનાશી છે. પાંચા સાતા નવા ને બારા તેત્રીસ કરોડ નિર્માણ. આપણી જે આપણું પાઠ છે ને, પાઠની અંદર આપણે જો ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ, સાઠ નીતિ ને એકસો આઠ ઉપનિષદ, આને આપણા ધર્મ ગ્રંથો કહેવાય. બાકી બધા ધાર્મિક વાત હોય ને એને ધાર્મિક ગ્રંથો કહેવાય. પણ આની અંદર આપણો આખો ધર્મ આવી જાય, સનાતન ધર્મ. ચાર વેદ, છ શાસ્ત્ર, ખબર ન હોય છ શાસ્ત્રના નામની ખબર ન હોય. ચાર વેદ તો એ કહી દે, છ શાસ્ત્ર કે ન ન ખબર. એટલે મહાદેવને ઓલો ફુવારો કહે છે, એ તકલીફ થાય છે. કહેવાનો મારો તાત્પર્ય એ છે, અર્થ એ છે. પંડિત ક્યાં ઓલો છોકરો આવ્યો? હા. ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ, સાઠ નીતિ ને એકસો આઠ ઉપનિષદ, આમાં આપણો સનાતન ધર્મ આખો આવી જાય. ભારતની અંદર જન્મ છે ને એ ભાગ્યથી મળે, એ બધું અહીંયા છે. કાશીનગરી અવિનાશી છે, એનો વિનાશ નથી. આપણા પાઠની અંદર કીધું ને, આ આજે આપણા ધર્મગ્રંથો છે ને, અતીતની જે કાંઈ અતીતનું જે જ્ઞાન છે ને એની બહાર છે હો. એની જે એકસો ને આઠ ગાયત્રી પાઠની અને એકસો ને ચાલીસ ગાયત્રી ભવનાથ મંડળની Dasnam, ઈ ઈ ક્યાંય કોઈ શાસ્ત્રમાં નથી, કોઈ પુરાણ. કારણ કે અતીતની શરૂઆત ક્યાંથી થઈ હિતેશ મહારાજ? વેદ હમારા ભેદ ન જાને હમ ભેદન મેં નાહી. હમ વેદમાં નથી, વેદ અમારામાં છે, ઈ અતીત. અને ગઢવી સાહેબ એક દુહો છે, પોતાના પરિયા તણા જેને નેવડ પગ નહીં નરાઈ, વનના વન ચરા એને કાઉ ઠબકો કલ્યાણમલ. પોતાના વંશ પરંપરાની, પોતાને જે જગ્યાએ જન્મ મળ્યો છે, જો ખોડિયાનો જેને ગૌરવ ન હોય ને એ તો વનના ઢોર કીધા છે કવિએ એને સાહેબ. એમ કે છે દેવી ભાગવતની અંદર કે ભારતમાં અવતાર મળે, હારા ભાગ્ય હોય તો પછી ભારતમાં કેવું બને? તો કે ગાય બને, બળદ બને, કૂતરું બને. હવે વિચાર કરો, એના કરતા સારા ભાગ્ય જોઈ તો માણસ બનાવે ને.
તો વિચાર કરો, માણસ તો બનાવ્યા, પાછા અતીતને આંગણે જન્મ આપ્યો, જેને જોઈ અતીત છે ને સ્વયં શિવ સ્વરૂપ છે. દેવી, તમે શિવપુરાણની અંદર દ્રષ્ટિ કરજો, અતીતના દર્શન કરો ને એટલે તમને શિવના દર્શન, એની ભ્રકુટીમાં શિવ શિવના દર્શન થઈ ગયા. એનું જે ત્રિપુંડ છે ને એ શિવના દર્શન છે. વિચાર કરો, એમાં જન્મ આપ્યો. પોતાના પર્યાતણા જેને નિવડ પગ નહીં નરા. સવારનો પોર અને ગંગા નદીના પ્રવાહની અંદર એક પક્ષી તણાઈને જતો હતો. અનિલ મહારાજ, તીવ્ર પ્રવાહ અને એ પક્ષી છે ઘડીક ડૂબી જાય, ઘડીક બહાર આવે, પ્રવાહમાં વેગમાં આવી ગયું હતું. અને આંગણે એક એ નદીને કિનારે, ગંગા નદીને કાંઠે એક મહાત્માજી સ્નાન કરવા માટે ઊભા હતા ને એની દ્રષ્ટિ પડી કે આ પક્ષી મરી જશે, પક્ષી મરી જાય. અને આ મહાત્મા છે ને પક્ષીને કહે છે, હે પક્ષી, તું મોઢું ખોલ, હવે તું મરી જાય છે, સો ટકાની વાત છે. કારણ કે હેકણ કટકો હાડરો નીર ગંગામાં જાય, માનવિયા કુળમાં કોઈ દી ભૂતનો હરજે ભાગીરથી. તું મોઢું ખોલ, આનું ટીપું તારા પેટમાં વહી જાય, તારો મોક્ષ થઈ જાય. પક્ષી સાંભળે છે પણ મોઢું ખોલતું નથી. મારા શબ્દ ઉપર ધ્યાન આપજો. પક્ષી સાંભળે છે, મોઢું ખોલતું નથી. પક્ષી આમ વેગની અંદર તણાતું જાય છે, મહાત્મા દોડ્યા જાય છે કાંઠે અને પક્ષીને કહે છે મોઢું ખોલ, મોઢું ખોલ, ખોલતું નથી. પણ પાણીની થપાટ લાગી, પક્ષી ઉડી અને અહીંયા કાંઠે આવ્યું. મહાત્માએ ઉપાડ્યું, ગમછાથી કોરું કર્યું અને કહે છે મૂર્ખ. મહાત્મા એ પક્ષીને કહે છે, હે મૂર્ખ, તને ક્યારનો કહું છું મોઢું ખોલ, મોઢું ખોલ, તું મરી જાત, આ પાણી તારા પેટમાં જાત, તારી મુક્તિ થઈ જાત, તારો મોક્ષ થઈ જાત. મૂર્ખ, તને ખબર છે આ નદી કઈ છે? અનિલ મહારાજ, પક્ષીએ આંખ ખોલીને એમ કીધું કે મહારાજ, ચોટ ખાધેલું હતું પક્ષી, પણ છતાંય એને અવાજ કર્યો કે મહારાજ, મને ખબર નથી આ નદી કઈ છે, પણ તમને ખબર છે કે હું બચું કોનું છું? એ કે ના. એ કે મહારાજ, હું બપૈયાનો બચું છું, મારાથી હેઠે પડેલું પાણી ન પીવાય. સ્વાતિ નક્ષત્ર હોય, મધ્યરાત્રિનો સમય હોય અને અષાઢ મહિનાનો વરસાદ જે ઉપરથી વરસે એ આમ બિંદુ ઝીલીને પીએ, એક ટીપું, બે ટીપા, પાંચ ટીપા, સ્વાતિ નક્ષત્ર પૂરું થઈ જાય પછી ઉપરથી પડતું પાણી ન પીએ. હું ઈ જાતમાં જઈને છું. પક્ષીને પોતાની જ્ઞાતિ પ્રત્યે એવું છે, હું બપૈયાનો બચું છું, મારાથી હેઠે પડેલું પાણી ન પીવાય. સાહેબ, અતીતનો દીકરો હોય ને નીકળે ને એની ભ્રકુટી જેવી હોય, હારા હારા નમી જવું પડે. બાપુ ગામ હોય, આ તો આ તો ભેદાસી બાપુ છે. બીજા જ્ઞાતિના માણસ હોય ને એ જન્મે પછી એને છોકરા થાય પછી બાપ થાય, આ તો જન્મ ભેગો બાપુ હોય. કહેવાનો મારો તાત્પર્ય એ છે કે કેટલા જન્મના પુણ્ય છે ત્યારે તમને અતીતની આંગણે આ ગૌરવ, ગૌરવવંતું કુળ છે, સામાન્ય જ્ઞાતિ નથી અતીત. અને પાછી ભગવાન શિવની ઉત્પત્તિ.
આ વસ્તુ બધી સમજવી જરૂરી છે સાહેબ.